મિત્રો, પત્ની કેવી જોઈએ? સતી સાવિત્રી જેવી. સતી સાવિત્રી છે એ સતયુગની હતી અને અત્યારે કળયુગની સાવિત્રી કેવી ખબર? મને હેમરાજ સપનામાં આવ્યા, મને કે તારો ટાઈમ પૂરો, મને લેવા આવ્યા મતલબમાં. તે મારી ઘરવાળાએ કેવું કર્યું ખબર? હેમરાજનો પાડો લઈને વાડીએ બાંધી. હેમરાજ ગોતે ટાઈમ પૂરો થઈ ગયો. બીજીની એકમાં વેગ મારી દીધો. આ કળયુગની સાવિત્રી. બોલો, હું લેવો?
આ ડુંગળી કેમ આપી છે?
ખાલી દસ ની પંદર ની કિલો છે ઈ.
તો આ તો બહુ સસ્તી. તો આ સોળી?
સોળે એસી ની કિલો.
અરે અરે, આટલી બધી મોંઘી.
હા,
તો આ ગુવાર?
એ ગુવાર છે ને એ બે વખત અરર અરર. એ આજ તો મારા રામા પીરની બીજ છે, લીલા નેજાવાળાની બીજ હો, બાર બીજના ધણીની બીજ છે. તો એના માટે એક કડી થઈ જાય મારી વાલી. હાલ એક કડી ગઈ ને કાલ હાલ કેવો તારો અવાજ છે, માણસો કેટલાક લાઈક કરે છે ને શેર કરે છે ને કેટલા સબસ્ક્રાઈબ કરે, કેટલા ફોલો કરે છે. તો લાઈક શેર કરી દેજો. એક કડી હો રામાપીર માટે હાલ ગાઈને.
હે નકશો બદલી નાખે નાથ નવને જાધારી, મજૂરમાંથી માલિક કરે જયા બાબારી. આ હો હે હાકોટે હાજર થાય હિંદવો રાખે હોર, બીજ ભરે એને ઘેર કરે પાણી માથે પોર.
ભાઈ ભાઈ, તો શેર ને લાઈક ફોલો કરી નાખજો હો મારા વાળા. કેમ લાગ્યો તમને અવાજ? એટલે કોમેન્ટ કરી દેજો. લુગડા ધોઈ નાખજે, ખાવાનું રાંધી નાખજે, બધું કરી નાખજે ટાઈમે, બરોબર? નાસ્તો ટાઈમે બનાવી નાખજે.
હું લુગડા ન ધોઈ દેવાની ને કાંઈ રાંધી ન દેવાની ને કાંઈ ન કરી દેવાની.
એટલે તું ધમકી કોને મારે?
એટલે તમને જ મારું છું વળી. કેમ?
હમણાં તાર પપ્પાને ફોન કરી હો વળી.
આ તે કરો ને, પણ ન્યાય તે મારી માં છે જ તે. અય, તમારે છે ને આ પૈસાની જરૂર પડે ને તારે ગમે તારે છે ને તમારે અડધી રાતે તે પણ ગમે તારે જરૂર હોય ને તો ગમે ત્યાંથી ભીખ માંગી લેવાની, પણ મારે આગળ નહીં માગવાની.
હા હા, હે આપણે છે ને બે નવરા બેઠા એક વિડીયો બનાવી, બરોબર? આ જે આમાં ફોનમાં વાગે એ રીતનું એ ગીતનો ઢાળો આમ ગાવાનો, બરોબર? જે રીતનું ગાય એ રીતનું, ખાલી એક જ કડી છે, બરોબર? તો પેલા વાળો તારો, બરોબર? તો સાંભળજે કાનને.
હા હા હા, તેરી મેરી.
સાંભળો મિત્રો, સાંભળો વાંઢા, સાંભળો વાંઢા માટે ખુશખબરીના સમાચાર. કાળિયા કે ધોળિયા હવે કોઈ નહીં રહે વાંઢું. એના અત્યારે એવી કિમ ચાલી રહી છે કે હવે પછી કોઈ નહીં રહે વાંઢું. સાંભળો મારા વાંઢા મિત્રો, ખુશખબરીના સમાચાર. તો તમારે એના માટે શું કરવાનું છે તો સાંભળો.
એના માટે તમારે શીખો એપ ડાઉનલોડ કરવાનું. હા, પેલા પાસે તાર બપ્પાને પૂછજો, એને કોઈ દે મારવાની ઓલી નથી થઈ. એમાં તું શું અડતી નો?
હે, એક વાત કહું, કોઈને કહેવાનું નહીં.
હું
માં નામ ખાત તો કહું,
હું માના
કોઈને કહેવાનું નહીં ને બાઈ પેટમાં વાત ન ટકે ભાઈ. બોલ,
હું પણ
માં નામ ખાતો તો કહું,
માના હું કામ ખાવ?
માં નામ ખાલે તો કહું વાત લે ખાતો હાલે કોઈને કહીશ નહીં તો કહું.
હું હામ નથી ખાઈ.
તો
ભૂખ લાગે તો બે ભૂંગળાની ઠેલી ખાવ, બાકી આમ ન ખાવ.
હા, તો વાત કહું, કહું કોઈને કહીશ નહીં. હાજુ કે નહીં કે નહીં કે ને તું કહી દે, નહીં કે ને હાજુ કે તું કહી દે.
નહીં ખાવ.
કઈ નહીં, ચૌદ તારીખે ઘેર છે.